વડોદરા પાસેથી પસાર થઈ રહેલા અમદાવાદ-મુંબઈ એક્સપ્રેસ-વે પર દુર્ઘટનાના એંધાણ સર્જાયા છે. એરફોર્સ સ્ટેશનની બિલકુલ સામે આવેલા બ્રિજ પરના સાઈડના બે બ્લોક જર્જરિત હાલતમાં છે. Divya Bhaskarની ટીમે આ બ્રિજ પર જઈને સ્થિતિનો તાગ મેળવ્યો.
અમદાવાદ-મુંબઈ એક્સપ્રેસ-વે વડોદરા એરફોર્સ સ્ટેશન પાસેના દ્રશ્યો છે કે જે એરફોર્સ સ્ટેશનની સામે આવેલો જે બ્રિજ છે તેના ઉપરના ભાગના જે બ્લોગિંગ છે તે બે બ્લોક જે છે હાલમાં જર્જરિત હાલતમાં છે.
તો અહીંથી પસાર થતા લોકો પણ સંભવિત દુર્ઘટનાને લઈને ભયમાં છે.
અહીંયા આગળ જેનું કંઈક લાગતું વળગતું હોય એ લોકો અહીંયા ધ્યાન આપે તો સારું છે, કારણ કે અહીંયા આગળ પબ્લિક અવર જવર છે, કોઈના પર ક્યારેય પડી શકે છે.
રાહદારીઓની માંગ છે કે તાત્કાલિક બ્રિજનું સમારકામ કરવામાં આવે.
આ ઘણી વખત માર્ક કર્યું છે કે ઉપરની જે બે સ્લેબ છે એ ક્યારેક બી કોના પર બી પડશે ને ઘણું જોખમી છે અને એના પર કોઈ ધ્યાન દોરતું નથી. ઓથોરિટીવાળા બી નહીં ધ્યાન આપતા, ન લોકલ માણસ ધ્યાન આપે છે, કોઈ ધ્યાન આપે છે. બટ આ જ્યારે હોનારત સર્જાશે ત્યારે કોઈને ધ્યાન આવશે કે એની વસ્તુ શું છે શું નહીં.
આ બાબતે નેશનલ હાઈવે ઓથોરિટીનો સંપર્ક કરવાનો અમે પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો ન હતો.
નેશનલ હાઈવે ઓથોરિટી આ બાબતે ક્યારે જાગે છે? અહીંથી દિવસભર અસંખ્ય વાહનો અને રાહદારીઓ પસાર થતા હોય છે, ત્યારે તેઓના જીવના જોખમ સમા આ જે બંને જે બ્લોગિંગ છે તે હાલમાં છૂટા પડેલા જોવા મળી રહ્યા છે. ત્યારે કોઈ નિર્દોષ નાગરિકનો જો જીવ જશે તો તેના માટે જવાબદાર કોણ રહેશે તે સૌથી મોટો સવાલ છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.